ચલો, વૃક્ષ દેવ કી જય. આજે અમે અમારી દીકરી ઈવાબેનના જન્મદિવસ નિમિત્તે આજે આ બધા જ કૂતરાઓને વન ભોજન કરાવી રહ્યા છીએ. આપ પણ આવા પ્રસંગે વૃક્ષ તો વાવો, પણ આવા અબોધ પ્રાણીઓને સાચવવાની જવાબદારી આપણી થાય છે. તો તેના ભાગરૂપે આ અમારી સીતા છે, એ સીતાને અમે આ મહાપ્રસાદ ખવડાવી રહ્યા છીએ. આ અમારો ભૂરો છે, આ અમારો મોતી છે, આ અમારી આ અમારી ચક્કી છે, આ અમારી લીલી છે. તો આ બધાને આ રીતે કંઈક ના કંઈક આપણે ખવડાવતા રહીએ એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી છે. Green Global Brigade, thank you, આભાર. ઈવાબેન, તમારો આ!
બીજું આપું સાહેબ થોડો થોડો.
ના, એ તો ઈવાબેન નું જીવન એકદમ આ રીતે પ્રાણીઓને અને વૃક્ષોને બચાવવામાં જાય એવી અમે ઈવાબેનને વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમે પણ આ રીતે પ્રાણીઓના કામ કરતા રહો અને આવા અબોધ જીવોને સાચવવાની જવાબદારી માનવની છે. તેના ભાગરૂપે અમે આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ. આપ પણ આવા નાના મોટા પ્રયત્નો, કીડી મકોડા, ચકલીઓ ગમે તેને આ રીતે કંઈક ખવડાવીને આપણે આવા પ્રાણીઓને આપણે સાચવી શકીએ છીએ. Thank you, આભાર. Green global brigade. પાર્કમાં, ઋષિવનમાં ત્રીસ થી વધારે આવા કૂતરાઓ લોકો મૂકી ગયા છે. આ બધાને સાચવવાની જવાબદારી મોનાબેને લીધેલી હતી જ્યારે લગ્ન કર્યા એટલે. પણ અમે એ સાચવી ના શક્યા, પણ કુદરતે આ બધા જ પ્રાણીઓને, બધા જ કૂતરાઓને આજુબાજુના ગામવાળા એ મૂકી જાય છે અને અમે સાચવીએ છીએ. આશરે ત્રીસથી વધારે કૂતરાઓ આ આખા પાર્કને સાચવે છે. કૂતરો હંમેશા ચોકીદારનું કામ કરે છે, એટલે એને ખવડાવવામાં કોઈ નુકસાન નથી. એ એક પગાર આપો એટલું કામ કરતો હોય છે. તો વધેલું ઘટેલું પણ જો આ કૂતરા માટે આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે આ આપણું બટકું પણ આપણે નાના હતા ત્યારથી ખવડાવતા આવ્યા છીએ, તો આવા બટકો આવા પ્રાણીઓને ખવડાવતા રહીએ. Thank you, thank you, આભાર મહારાજ તમારો, અલ્પેશનો નો, સંપતનો ખૂબ ખૂબ આભાર. સીધા લે, સીધા. ગુજરાતી એટલો જ થઈ ગયો.